વડોદરા શહેરમાં 5 લાખથી વધુ ઘરોમાં 2 દિવસ સુધી પાણી નહીં મળે. પાઇપલાઇનનું કામ ચાલુ હોવાથી આગામી 2 દિવસ 5 લાખથી વધુ ઘરોમાં પાણી નહીં મળે.
જે રીતે આપ જોઈ રહ્યા છો, હા, કે વડોદરા શહેરના ફતેગંજ બ્રિજ નીચે છેલ્લા 15 દિવસથી જે રીતે પાણીનું લીકેજ હતું ને તે લીકેજની કહેવાય કે હાલ હવે 15 દિવસ પછી જ્યારે તે લીકેજની કામગીરી જ્યારે હાલ અહીંયા કરવામાં આવી રહી છે, ત્યારે આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ મોટી સંખ્યાના અંદર કહેવાય કે જે રીતે કહેવાય કે આજે આ લીકેજ હતું ને સતત કહેવાય કે 15-15 દિવસથી જે રીતે પાણી નીકળતું હતું, તેના જ કારણે કહેવાય કે આજે જ્યારે તેની કામગીરી કરવામાં આવે છે, કેમ કે નીચે સ્લેબ છે અને સ્લેબના લીધે જ કામગીરીમાં વિલંબ ક્યાંક ને ક્યાંક થતું હતું. પણ આજે કહેવાય કે જ્યારે આજે તેનું કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે, ત્યારે 2 દિવસ સુધી એની કામગીરી રહેશે અને ત્યારબાદ કહેવાય કે તેનું સમારકામ જે થશે. કહેવામાં કહેવાય કે 5 લાખ જેટલા પરિવારોને પાણી પીવાનું નહીં મળે, જેમાં ઉત્તર અને દક્ષિણ ઝોનના ઘણા બધા જે વિસ્તાર છે તે વિસ્તારો કહેવાય કે પાણીથી વંચિત રહેવાના છે. અને ખાસ કરીને જ્યારે જોવા જઈએ કે ગરમીનો મોસમ છે અને ગરમીના મોસમના અંદર જ્યારે આવું લીકેજ થાય, જ્યારે આ ફ્રેન્ચ જે ફાજલપુરથી જે મેન લાઇન આવતી હોય છે, આ મેન લાઇન છે ને કહેવાય કે નીચે સ્લેબ છે, સ્લેબના કારણે આ પાણીનું જે લીકેજનું જે રિપેરિંગ કરવાનું જે કામ હતું તે ક્યાંક ને ક્યાંક રીતે કહેવાય કે મોકૂફ રાખવામાં આવતું હતું, કેમ કે ખૂબ જ ટેકનિકલનું કામ હતું અને તેના જ કારણે ખૂબ જ વાર થતી હતી. આપ જોઈ રહ્યા છો કે સતત અહીંયા 4 જેસીબીથી કહેવાય કે કામગીરી હાલ અહીંયા કરવામાં આવી રહી છે. 4 જેસીબી એટલા માટે લગાવવામાં આવે છે કેમ કે મુખ્ય પાણીની આ લાઇન છે અને મુખ્ય પાણીની લાઇન કહેવાય કે વડોદરા શહેરના અંદર પાણી પૂરું પાડતી હોય છે અને તે પાણી પૂરું પાડતી જ્યારે ભંગાણ થતું હોય છે તેવામાં પણ ખાસ કરીને જ્યારે ઉનાળો છે ને માથા પર ઉનાળો આવતાની સાથે જ કહેવાય કે જે રીતે જે સમસ્યા યથાવત થઈ ગઈ છે વડોદરા શહેરના માથા પર પાણીની જે સમસ્યા છે, જેવી રીતે જોઈએ કે વાઘોડિયા બાજુના જે ઘણા બધા વિસ્તાર છે કે ત્યાં આગળ પાણી હજુ નાગરિકોને મળી નથી રહ્યા, પાણી માટે વનખા મારી રહ્યા છે, ત્યારે આજે જે આ મુખ્ય નળિકામાં જે રીતે પાણીનું કહેવાય કે જે લીકેજ હતું ને આજે 15 દિવસ પછી જે એનું કામગીરી જ્યારે પૂર્ણ કરવામાં આવતી હોય ત્યારે કહેવાય કે જ્યારે આજે 15 દિવસ પછી કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે કહેવાય કે સતત 2 દિવસ સુધી 24 કલાક કહેવાય કે આની કામગીરી ચાલુ રાખવામાં આવશે અને ત્યારબાદ આ જે નળિકામાં જ્યાં લીકેજ છે તેનું કામ અહીંયા પૂર્ણ કરવામાં આવશે. સતત કહેવાય કે સવારથી 4 જેસીબીથી અહીંયા ખોદકામ ચાલી રહ્યું છે, જે પાણી જે અંદર ભરાઈ રહ્યું છે તેને કાઢવાની કામગીરી પણ ચાલી રહી છે. ત્યારબાદ કહેવાય કે સંપૂર્ણ જે અહીંયા એક સ્લેબ છે નીચે, એ સ્લેબના જ કારણે કહેવાય કે 15 દિવસથી કહેવાય કે મોડું થયું હતું રિપેરિંગ કરવાનું, કેમ કે ટેકનિકલ કામ હતું, ટેકનિકલ કામના કારણે જ વધુ પડતી લેટ થયું હતું 15 દિવસ સુધી. પણ કહેવાય કે હવે કામગીરી ચાલુ કરવામાં આવી છે, પણ 5 લાખથી વધુ લોકો કહેવાય કે 2 દિવસ સુધી પાણી નહીં મળે. અને તેમાં પણ ખાસ કરીને જોઈએ કે છાણી, નવા ટીપી 13, સિંધવાઈ માતા, માજલપુર, દંતેશ્વરના જે વિસ્તારો છે, આજુબાજુના જે રાજમહેલના જે રોડ છે, નાગરવાડા છે, ફતેગંજ છે, પરશુરામ ભઠ્ઠા છે, તેમજ સલાટવાડા છે, આ તમામે તમામ જે વિસ્તાર છે તે વિસ્તાર અંદર પાણી 2 દિવસ સુધી મળવાના નથી. ભર ઉનાળાના શરૂઆતના અંદર કહેવાય કે નાગરિકો પાણી વગર રહેવાના છે. ત્યારે વોર્ડ નંબર 2ના કોર્પોરેટર પણ હાલ અહીંયા ઉપસ્થિત છે. જે કામગીરી છે તે કામગીરીને હાલ તેઓ નિહાળી રહ્યા છે. જે રીતે આપ જોઈ રહ્યા છો કે જે ટેકનિકલ સ્ટાફ છે, એન્જિનિયર છે, તે લોકો પણ હાલ અહીંયા મોજૂદ છે અને જે કામગીરી છે કામગીરીને નિરીક્ષણ પણ કરી રહ્યા છે. સાથે જ જે કામગીરી કરી રહ્યા છે તે કામગીરી અંગે કેટલી કામગીરી કરવામાં આવી રહી છે તે પણ હાલ અહીંયા તેઓ દ્વારા ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. શું કહેશો, સતત કહેવાય કે 2 દિવસ કામગીરી ચાલશે અને 5 લાખ જેવા પરિવારોને પાણીથી વંચિત રહેવું પડશે?
ફાજલપુર મહીસાગરથી આવતો જે પાણીનો વડોદરાને પૂરો પાડતો આપણે જે કરીએ છીએ, છેલ્લા 10 દિવસ પહેલાં અહીં લીકેજ થઈ ગયેલો 22 તારીખની આસપાસે, ત્યારે પણ અધિકારીઓએ સતત પ્રયાસ કરેલો, પણ એ લીકેજ બહુ ઊંડું અને મોટું હતું અને શટડાઉન કરવું અનિવાર્ય હતું. એટલે આજે શટડાઉન કરી અને કામગીરી જેટલી વહેલીમાં વહેલી બને એટલો કરવાનો પ્રયાસ કરીએ છીએ બધા. આજે સાંજે અને આવતીકાલે સવારે થોડુંક પાણી મહીસાગર અને ફાજલપુરથી જે પાણી આવે છે એનું વિતરણ નહીં કરવામાં આવે, એટલે થોડીક આ બાબતે સર્વ નાગરિકો સાથ સહકાર આપે એવી અપીલ છે.
જ્યાં સુધી વાત એવી મળી હતી કે જે કઈ ટેકનિકલ કામના લીધે કહેવાય કે આ નળિકાનું કામગીરી કરવામાં આવે વિલંબ થયો છે, કઈ નીચે કઈ સ્લેબ છે તેના જ કારણે કે બબ્બે નળિકાના લીધે કઈ પ્રોબ્લેમ ઊભો થયો.
નળિકા 15 ફૂટ જેટલી ઊંડી છે અને મોટું ભંગાણ હોવાના લીધે શટડાઉન કરવું અનિવાર્ય છે. એના માટે સતત બધા અધિકારીઓ અને અમારા જે કંઈ કોન્ટ્રાક્ટરો છે આપણા, એ કામગીરી પૂર ઝડપથી આપણે કરવાનો પ્રયાસ કરીએ છીએ.
2 દિવસની વાત થઈ જ છે પણ કામગીરી 24 કલાક ચાલશે. શું લાગે છે, કાલ પાણી મળી જશે ખરું?
હા, બિલકુલ, આવતીકાલે સાંજે રાબેતા મુજબ પાણી મળશે.
હાલ આપણી સાથે હતા વોર્ડ નંબર 2ના કાઉન્સિલર રાજભાઈ પુરોહિત અને જે રીતે જોઈ રહ્યા છો કે હાલ જે રીતે કામગીરી ચાલી રહી છે ત્યારે આપણે એન્જિનિયર સાથે પણ વાત કરીશું કે જે રીતે કામગીરીનું નિરીક્ષણ પણ તેઓ કરી રહ્યા છે. કેમ કે કરીશું, શું કહેશો, વિલંબ તો થયું જ છે પણ ક્યાં સુધી પાણી મળી જશે? 2 દિવસનો સમય તો આપ્યો છે.
આજે સાંજે અને આવતીકાલે સવારે 2 દિવસ બે ટાઈમમાં પાણી બંધ રહેશે. જે ઉત્તર ઝોનનો વિસ્તાર છે એમાં પાણી બંધ રહેશે. આજે રાતે મોડી રાતે અથવા વહેલી સવારે કામગીરી પૂરી કરી દેવામાં આવશે.
કયું કારણ હતું કે વિલંબ થયું છે?
હોળીના આગલા દિવસે આપણે લીકેજની કામગીરી ચાલુ કરી હતી. એના માટે જે કામગીરી છે એ ચાલુ લાઇનમાં થઈ શકે એવી નથી, શટડાઉન લેવું પડે તેમ હતું. હોળીનો તહેવાર હોય, લોકોને હોળીની તહેવારમાં 2 દિવસ પાણી ના મળે એવી પરિસ્થિતિ હતી. સાથે સાથે ધોળકા ખાતે પણ લીકેજ રિપેરિંગની કામગીરી અને ઇન્ટરકનેક્શનની કામગીરી એના એક દિવસ પછી લેવામાં આવેલ હોય, એ લીકેજની કામગીરી સાથે સાથે જો આ લેવામાં આવે તો ત્યાં ફાજલપુર જો છે એ સિવાય અન્ય પંપો તમામ બંધ થાય તો મહીસાગર આખું અને એના લીધે શહેર આખું બંધ થઈ જાય એવી પરિસ્થિતિ ઉપસ્થિત થવાના કારણે એક પછી એક શટડાઉન લેવામાં આવેલ છે. ત્યારે રાયકા ધોળકાનું શટડાઉન 27, 28 તારીખે પૂર્ણ થયા બાદ એના પછી આ શટડાઉન લેવામાં આવેલ છે.
એટલે ટેકનિકલ ઇસ્યુના કારણે કહેવાય કે આ થોડું વિલંબ થયું છે, જે નાગરિકોને મોટાભાગે નથી ખબર કે જે વિલંબ થયું રાયકા દેડકા પાસે જે લીકેજ થયું છે, વચ્ચે એક લીકેજ થયું તેના કારણે જે લેટ થઈ છે, તો એના માટે પણ નાગરિકોને જરા બે શબ્દમાં શું કહેશો?
હા, એટલે જે લીકેજ થયું છે એ એક લીકેજ પૂરું કર્યું. શહેરમાં ફાયર ઇમરજન્સી આવે તો પાણીની અત્યારે આખું જો શહેર બંધ રહે તો ફાયર ઇમરજન્સીના સમયે ખૂબ અગવડ પડે, એટલા માટે ત્યાં 3 જે ફ્રેન્ચુઅલ છે બંધ રહેતા હતા. આ સાથે આ ફાજલપુર બંધ કરવામાં આવે તો ચોથો પણ બંધ થઈ શકે અને ચારે ચાર કુવા બંધ થઈ શકે એવી પરિસ્થિતિ ના હોવાના કારણે આ જે ફાજલપુરનું લીકેજ છે એ ત્યારબાદ રાયકા ધોળકા બાદ આજે લેવામાં આવેલ છે.
હાલ જે રીતે કહેવાય કે જે કામગીરી જે છે વિલંબ જે કરવામાં વિલંબ થયો છે.